નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે આગળ વિડીયોમાં જે તે બેન કેવું ગીત ગાઈ રહ્યા છે અને તમે તે બેનનો પૂરો વિડીયો જોઈને ચોંકી જશો અને તમને આગળ તે બેનનો વિડીયો પણ બતાવીશ, એટલે તમે મિત્રો વિડીયો પૂરો જોજો. અને તમને તો ખબર છે કે સોશિયલ મીડિયા પર અવનવા વિડીયો વાયરલ થતા હોય છે અને તેમાં આ વિડીયો ખૂબ જ હાલના ટાઈમમાં વાયરલ થઈ રહ્યો છે. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને કહી દઉં કે ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને સૌ પ્રથમ આપણી ચેનલમાં આવા વિડીયો વાયરલ સૌ પ્રથમ જોવા મળે. અને આપણે વિડીયોની શરૂઆત કરીએ તો આ બેન એક લાઈવ પ્રોગ્રામમાં ગીત ગાઈ રહ્યા છે અને તમે આવો ગીત કોઈ જગ્યા પર ના સાંભળ્યો હોય અને તમે આ બેનનું ગીત સાંભળીને ધ્રુજી જશો. એકવાર તમે આ બેનનો વિડીયો જરૂર જોજો અને તમે કોમેન્ટ પણ જરૂર કરજો કે તમને આ બેનનો કેવો લાગ્યું છે ગીત. અને આમ તો સોશિયલ મીડિયા પર ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, પણ તમે આવો વિડીયો કોઈ જગ્યા પર ના જોયો હોય. અને તમે મિત્રો આ બેન માટે એક વિડીયોને લાઈક કરજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આ બેનનું ગીત કેવું લાગ્યું છે અને વિડીયોને પણ આગળ શેર કરજો જેટલો બને એટલો. અને હાલમાં સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને વિડીયો તમે પૂરો જોજો, તમને આ બેનનો વિડીયો આગળ પૂરો બતાવીશ. તો મિત્રો, તમે સૌપ્રથમ તમે આ બેનનો વિડીયો જોઈ લો, પછી કોમેન્ટ જરૂર કરજો કે તમને આ બેનનો કેવો લાગ્યો વિડીયો અને આ વિડીયોને પણ તમે જેટલો બને એટલો આગળ શેર કરી દીજો. તો તમે જોઈ લો વિડીયો.
અમે રોજ ગોમમાં આટા મારતા, એક ના દેખાય રોજ નજરે અમે ભારતા, જેના માટે અમે રોજ ગોમમાં આટા મારતા.